અરવલ્લીના રેલાવાડામાં બાઇક અને રિક્ષા વચ્ચે અકસ્માતની ઘટના સામે આવી છે. અકસ્માતમાં બાઇક ચાલક નરેન્દ્રસિંહનું ઘટના સ્થળે મોત થયું છે. અકસ્માત કરીને રિક્ષા ચાલક રિક્ષા છોડીને ફરાર થયો. એસબી પોલીસે ઘટના સ્થળે જઈને સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. પચીસ વર્ષીય નરેન્દ્રસિંહ તૃણોલ ગામનો હોવાનું પણ સામે આવી રહ્યું છે. બાઇક ચાલકનું હાલ તો ઘટના સ્થળે જ મોત થયા હોવાની પુષ્ટિ થઈ રહી છે. એસબી પોલીસે હાલ તો સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
ભાઈ રેલાવાડાથી ઘરે આવતા રિક્ષા વચ્ચે તેનું એક્સિડન્ટ થયું. ત્યાં જ હું ઘરેથી પહોંચ્યો અને એકસો આઠને ફોન કરી મેઘરજ સારવાર લઈ જતો હતો, ત્યાં જ તેનું વચ્ચે મોત થઈ ગયું.
તમારી માગણી?
રિક્ષાવાળાને પકડવામાં આવે.
રિક્ષાને પકડવામાં આવે અને અમને ન્યાય મળે.